વિશ્વ ઉમિયાધામના આર પી પટેલના નિવેદન મામલે લાલજી પટેલની પ્રતિક્રિયા. બાળકોમાં કયા સંસ્કારનું સિંચન કરવું, કયા ભણા ક્યાં ભણાવવા તેનું આપણે ધ્યાન રાખવું જોઈએ. બાળકો વધારે હશે તો સંગઠન મજબૂત બનશે. હાલ લોકો એક બાળક પછી બીજા બાળકનું વિચારતા જ નથી. લાલજી પટેલે બાળકોના સંસ્કાર અને શિક્ષણ પર ભાર મૂક્યો. બાળકોના સંસ્કાર અને તેમને યોગ્ય શિક્ષણ આપવું એ માતા પિતાની મહત્વની જવાબદારી છે. બાળકોની સંખ્યા વધારે હોવાથી સંગઠન મજબૂત બની શકે છે, પરંતુ હાલના સમયમાં લોકો એક બાળક પછી બીજા બાળકનું વિચારતા નથી, જેના કારણે સમાજની મજબૂતી પર અસર થઈ શકે છે. Bureau chief, M G live news, Chetan Patel, Mehsana.
અ, વિશ્વ ઉમિયાધામના પ્રમુખ દ્વારા અ, પાટીદારોને વન ચાઇલ્ડ અને ચાઇલ્ડનો ટ્રેન્ડ ઘાતકી કહેવાયો છે, શું કહેશો?
જો મેં મીડિયામાં સાંભળ્યું આરપી પટેલ સાહેબની જે સ્પીચ હતી એ, તો મારે એ કહેવું છે કે બાળકો વધારવાથી કંઈક સમાજનું સંગઠન મજબૂત થાય એવું હોતું નથી. આપણે જે પણ બાળકો હોય, એક હોય, બે હોય કે જે હોય, એમને આપણે સંસ્કાર આપી અને હિન્દુ સમાજ માટે અને ભારત દેશ માટે કેવી રીતે મજબૂત કરવા એ જ હું તો અમે તો એસપીજી વતી પ્રાધાન્ય આપીએ છીએ. અને વારંવાર જનરલ જ્યારે પણ મોટી સભાઓ હોય તો સભાઓની અંદર એ જ કહીએ છીએ કે આપણા બાળકોના સંસ્કારનું સિંચન કેવી રીતે કરવું, ઘરમાં કેવી રીતે બાળકોને રાખવા, ક્યાં ભણાવવા, શું કરવું, આનું ધ્યાન આપવું જોઈએ. તમારું બાળક વધારે હશે અને સંગઠન મજબૂત થશે કે આપણે કંઈક સત્તામાં આપણે ભાગીદારી કરી શકીશું એવું હોતું નથી. ગુજરાતની અંદર સવા કરોડ પાટીદાર છે. જો એ સવા કરોડ પાટીદાર જ ખાલી એક રહે તો બીજી કોઈ જરૂર જ નથી.
પાટીદારો ભ્રૂણ હત્યાનું ચલણ કર્યું છે, હવે નહીં રહ્યું અ, એમ કહેવા માંગે છે.
વાત સાચી છે. અમારા અને દરેક સમાજના વડીલોએ જ્યારે એટલી બધી મહેનત કરી છે કે અત્યારે આ બધા કેસો બિલકુલ નહિવત છે, એટલે એ બિલકુલ એ દૂષણ આખું ખતમ થઈ ગયું છે.
હવે કાકા અને મામા ભાડા મળશે તેવા બોર્ડ લાગશે.
જો અત્યારે જે પણ યંગ જનરેશન આવે છે એમને પોતાની રીતે જ, કોઈના કહેવાથી નહીં કે કોઈ સમાજ કે કોઈ ધર્મના કહેવાથી નહીં, પણ પોતે જ એજ્યુકેટેડ છે બધી દીકરીઓ અને દીકરા, એટલે એ પોતે જ એક બાળક પછી બીજા બાળકનું વિચારતી જ નથી. એટલે ભવિષ્યની અંદર જે એમને વાત કરી એ પ્રમાણે બરોબર છે, આ પ્રોબ્લેમો થવાના જ છે. અને જ્યારે આ ભાડાની વાત છે તો કેવું છે કે તમારે કોઈ મોટું ફંક્શન કરવું હોય, સંખ્યા બતાવવી હોય, એવું કંઈક હોય તો જ એ કામમાં આવતા છે. બાકી તો જે પણ પરિવાર છે એ પરિવાર સાથે તમે કાર્યક્રમ કરી શકો છો.
હવે સંખ્યાબળ ઘટશે અને રાજકીય તાકાત પણ ઘટશે તો શું કહેશો?
જો જ્યારે રાજનીતિની આપણે વાત કરીએ તો રાજનીતિની અંદર પહેલા કેવું હતું, બધા રાજાઓ તલવારથી યુદ્ધ લડી અને સત્તા મેળવતા, અને અત્યારને એવું છે કે જેની જનસંખ્યા વધારે, સત્તામાં સંખ્યા વધારે હોય એ જ લોકો રાજ કરતા હોય છે. એટલે આરપી પટેલ સાહેબે રાજકીય રીતે વાત કરી છે કે જેના ભોડો વધારે કહેવાય એ લોકો સત્તા મેળવી શકે, પણ જે પણ સંખ્યા હોય, જેમ મેં કહ્યું ને એમ ગુજરાતની અંદર સૌથી